ચંદુભાઈ વિરાણી એટલે કિંગ ઓફ વેફર્સ, બાલાજીના કરતા ધરતા, જેણે ક્વોલિટી અને ઓછી કિંમતથી ઇન્ટરનેશનલ કંપનીઓને ફક્ત કમ્પિટિશન નહીં પણ ગુજરાતના માર્કેટમાંથી જ બહાર કરી દીધી. જ્યારે એક મલ્ટીનેશનલ કંપનીએ ચંદુભાઈને બાલાજીને બદલે ચાર હજાર કરોડની ઓફર આપી ત્યારે ચંદુભાઈએ કહ્યું કે આ કંપની મારા માટે દીકરા જેવી છે અને મા બાપ ક્યારે દીકરાનો સોદો ન કરે. ચંદુભાઈ વિરાણી એન્ડ પરિવારે રાજકોટના કેન્ટીનમાં નેવું રૂપિયાના પગારથી શરૂઆત કરીને આજે બાલાજી વેફર્સને પાંચ હજાર કરોડ પ્રોફિટ સુધી પહોંચાડી દીધી. ચંદુભાઈ કહે છે કે કોઈ કામ નાનું નથી, કર્મ પણ ધર્મનો ભાગ જ છે. સિત્તેરના દાયકામાં અકાળ પડવાથી ચંદુભાઈના પિતાએ ખેતી છોડી અને ખેતીવાડીના સાધનો વેચવાનું શરૂ કર્યું, પરંતુ એમાં પણ નિષ્ફળ ગયા એટલે ચંદુભાઈ અને તેના ભાઈઓને રાજકોટમાં નવા ખુલી રહેલા એસ્ટ્રોલ સિનેમામાં મજૂરી કામ કરવું પડ્યું. સમય જતાં તે જ સિનેમાની કેન્ટીનમાં વેફર વેચવાનું શરૂ કર્યું અને એ જ વેફર્સે વિરાણી પરિવારની કિસ્મત પલટી નાખી. વેફરની ડિમાન્ડ વધવા લાગી એટલે ચંદુભાઈએ આસપાસના ગામડાઓમાં પણ ઘરે વેફર બનાવીને વેચવાનું શરૂ કર્યું. ડિમાન્ડ વધતા મશીનની મદદથી બલ્કમાં પ્રોડક્શન શરૂ કર્યું અને ગુજરાતના ખૂણે ખૂણે વેફર્સ પહોંચાડી દીધી. બાલાજી વેફર તમે ખાધી જ હશે. આ ઉપરાંત મગદાળ, ફરાળી ચેવડો, આલુસેવ વગેરે બાલાજીની હાઈ ડિમાન્ડ પ્રોડક્ટ્સ છે. પેપ્સિકો જેવી ઇન્ટરનેશનલ બ્રાન્ડને પછાડીને ગુજરાતમાં પોતાનો સિક્કો જમાવ્યા પછી ગુજરાતની નંબર એક ચિપ્સ બ્રાન્ડ બાલાજીને હવે ભારતની નંબર એક બ્રાન્ડ બનાવવા અન્ય રાજ્યોમાં પણ પ્રોડક્શન અને વેચાણ શરૂ કરી દીધું છે. ત્યારે જોવાનું રહ્યું કે બાલાજીએ જે જાદુ ગુજરાતમાં કર્યું એ આખા ભારતમાં પણ કરી શકે છે કે નહીં. તમારું શું માનવું છે એ કમેન્ટમાં કહો, લાઇક અને ચેનલ સબસ્ક્રાઇબ કરો.